હેતલ ફોટો આર્ટ તરફથી તૈયાર થયેલી આ ડોક્યુમેન્ટરી ફિલ્મની સંપૂર્ણ માહિતી, વિગતો, આંકડા પરમ પૂજ્ય પૂર્ણભદ્ર સાગરજી મહારાજ સાહેબ તેમજ ટ્રસ્ટીઓ તરફથી મળેલ માહિતી પર આધારિત છે. જય શિવમસ્તુ. ગુજરાત રાજ્યમાં આવેલો કામણગારો કચ્છ જિલ્લો. એક સમય એવો હતો કે જ્યારે કચ્છની ધીંગી ધરા પશુધનથી સમૃદ્ધ હતી, જ્યાં ઘી દૂધની છોળો ઉછળતી હતી. મહાસાગરના ઉદરમાં જેમ માછલું મુક્ત વિહાર કરે છે, તેમ કચ્છ આખા જગતમાં ઉભરી રહ્યું છે, પ્રગતિના પંથે હરણફાળ ભરી રહ્યું છે. કચ્છી પ્રજા એટલે સરળ, નિખાલસ અને અપાર શ્રદ્ધાળુ. કચ્છની ધરતી કચ્છી પ્રજાની અતૂટ આસ્થાના પ્રતીક એવા અનેક જૈન તીર્થો અને વિવિધ જાજરમાન મંદિરોની પવિત્ર ભૂમિ છે. કચ્છમાં આવેલા પુરાતન પ્રાચીન જૈન મંદિરો અને અનેક દેવી દેવતાઓના પ્રસિદ્ધ મંદિરો તેમજ જોવાલાયક અનેક પ્રિય સ્થળોએ કચ્છી પ્રજાને અનોખું ગૌરવ પ્રદાન કર્યું છે. કામણગારા કચ્છમાં આવેલા કેટલાક દર્શનીય જોવાલાયક સ્થળો. ભદ્રેશ્વર તીર્થ આશરે બે હજાર પાંચસો વર્ષ પહેલા સ્થાપિત થયેલો, ઉત્કૃષ્ટ કલાકારીગરી અને વિશિષ્ટ અદ્ભુત કોતરકામથી શોભતું ભવ્યાતિ ભવ્ય શ્રી મહાવીર સ્વામીનું જિનાલય. બોતેર જિનાલય પરમ પૂજ્ય અચલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત શ્રી ગુણસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી નિર્માણ પામેલું કચ્છના કોડાય ગામના પુલ પાસે આવેલું શ્રી આદિનાથ દાદાનું ભવ્ય જિનાલય. અંબેધામ કચ્છના ગોધરા ગામે આવેલું જગતજનની જગદંબા મહિષાસુર હરિણી પૂજનીય અંબેમાનું દિવ્ય મંદિર. વિજય વિલાસ પેલેસ મહારાવ શ્રી ખેંગારજી સવાઈ બહાદુરની સ્મૃતિમાં બંધાયેલો કચ્છના માંડવી શહેરમાં આવેલો રજવાડી ભવ્ય વિજય વિલાસ પેલેસ.
કચ્છમાં આવેલા કેટલાય જોવાલાયક સ્થળોએ કચ્છને ભારતભર તેમજ સમગ્ર વિશ્વમાં એક અનોખું સ્થાન અપાવ્યું છે. કચ્છના ઝાજરમાન અમૂલ્ય ખજાનામાં એક સુવર્ણ પીછું વધારે ઉમેરાયું છે અને તે છે માંડવી શહેરમાં તૈયાર થયેલું શિવમસ્તુ સમવસરણ જૈન તીર્થ. શાસન પ્રભાવક પૂજ્ય મહાભદ્ર સાગરજી મહારાજ સાહેબની અસીમ પ્રેરણા અને આશીષથી તેમજ પૂજ્ય મુનિશ્રી પૂર્ણભદ્ર સાગરજી મહારાજ સાહેબના અખંડ અને અડગ પુરુષાર્થની ફળશ્રુતિ એટલે જ શિવમસ્તુ સમવસરણ જિનાલયની રચના. શિવમસ્તુ સમવસરણ તીર્થની સ્થાપનાના સુંદર વિચારના બીજ રોપાયા વીર સંવત બે હજાર પચાસ એટલે કે ઈસવીસન ઓગણીસો ચોરાણુંમાં. રાજસ્થાન, ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની ધરતી ઉપર જુદા જુદા સ્થળોએ એકવીસ જેટલી જમીન જોયા બાદ કચ્છ માંડવીના સિરવા ગામની પાસેની પવિત્ર ભૂમિ ઉપર સર્જનનો કળશ ઢોળાયો. કચ્છમાં થયેલ વિનાશક ભૂકંપના બેતાલીસ દિવસ પહેલા ઈસવીસન બે હજાર એકમાં શિવમસ્તુના સર્જનની શિલાન્યાસ વિધિ થઈ. અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ગુણસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબના આશીષ મળ્યા. અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ એવં સાહિત્ય રત્ન પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની કૃપા ફળી અને પરમ પૂજ્ય બાપા મહારાજ શ્રી મહાભદ્ર સાગરજી મહારાજ સાહેબના પાવન મનોરથ ફળ્યા. તેમજ પરમ પૂજ્ય મુનિ શ્રી પૂર્ણભદ્ર સાગરજી મહારાજ સાહેબનો દ્રઢ નિશ્ચય અને પુરુષાર્થ ફળ્યો. અચલ ગચ્છના આંગણે સમવસરણ શિવમસ્તુનો નવ્ય સુવર્ણ ઇતિહાસ રચાયો, જ્યાં બિરાજમાન થઈને જૈનોના તીર્થંકર ભગવાન લોકોને ધર્મકથા સંભળાવે, ઉપદેશ આપે, તે સ્થાન એટલે સમવસરણ. દેવો પોતાની વિશિષ્ટ શક્તિ અને ભક્તિથી આવું અત્યંત સુશોભિત દૈદીપ્યમાન ત્રણ ગઢયુક્ત સમવસરણ ભગવાનની દેશના માટે બનાવે છે. ભારતભરમાં જૈન તીર્થોમાં એક વિશિષ્ટ રચના ધરાવતું કચ્છમાં સૌ પ્રથમવાર જ નિર્માણ પામેલું આ છે શિવમસ્તુ તીર્થધામ સમવસરણ.
રજવાડી મુખ્ય ગેટ. અબડાસા, પંચતીર્થી, લાયજા, ગોધરાથી માંડવી તરફ આવતા રજવાડી ઝરૂખાઓ જેવો દબદબો ધરાવતા ત્રણ દરવાજાવાળો બાવીસ ફૂટ પહોળાઈ અને ચૌદ ફૂટ હાઇટ ધરાવતો શિવમસ્તુ તીર્થનો મુખ્ય ગેટ. નૈઋત્ય રોડ ગેટ. ગુલમોહર અને બોગનવેલ ફૂલથી આચ્છાદિત થઈ શોભતો મરૂન ગ્રેનાઇટથી મઢેલો શિવમસ્તુ તીર્થનો મધ્ય ગેટ. સમવસરણનું જૈન મંદિર. શ્રદ્ધા, ભક્તિ અને સમર્પણનું કેન્દ્ર એટલે સમવસરણ. ગ્રાઉન્ડ ફ્લોર આશરે સત્યાવીસ હજાર બસો પચીસ સ્ક્વેર ફૂટ ગોળાઈની પ્લિન્થમાં ફરતે બાવન દેરીઓ વચ્ચે સમવસરણ છે. ચારેય દિશામાં ચાર ગેટ પાસે પ્રવેશ કરતા ગુફા જેવા આકારમાં અઠ્યાવીસ બાય પાંચ ફૂટની ચાર ગેલેરી છે, જ્યાંથી સોળ ગોખલાવાળા રંગમંડપમાં એટલે કે મુનિ સુવ્રત દાદાના દરબારમાં જવાય છે, જ્યાં પ્રાચીન જૈન ઇતિહાસની અવિસ્મરણીય ઘટનાઓની ઝલક ચલચિત્ર રૂપે રચાશે. આઠ આઠ ફૂટનો પહોળો પિલર બેઝમેન્ટમાંથી શરૂ થઈ છેક બાસઠ ફૂટની ઊંચાઈ સુધીના ત્રીજા ગઢ સુધી જાય છે. પહેલો ગઢ. પ્રથમ ગઢ સુવર્ણના કાંગરા બોર્ડરયુક્ત રજત એટલે કે ચાંદીનો હોય. કમળના કાંગરાઓ સાથે પિસ્તાલીસ બાય પિસ્તાલીસ ફૂટનો વિશાળ ભવ્ય રંગમંડપ સાથે પ્રથમ ગઢ છે, જ્યાં દિવાલમાં દેવો, રાજા, મહારાજા, શ્રેષ્ઠીવર્યોની પાલખી, દેવ વિમાન, રથ વગેરેની રચના થશે. એકસો આઠ પાંખડીવાળા ગુલાબી માર્બલના કમળની રચના થઈ છે, જેના ઉપર એકતાલીસ ઇંચના ભવ્ય અલૌકિક ઝાઝરમાન ત્રિભુવન તિલક પાર્શ્વનાથ વગેરે ચોમુખ ભગવાનની ધામધૂમથી પ્રતિષ્ઠા થશે. બીજો ગઢ સુવર્ણનો અને કાંગરા રત્નના હોય છે. બીજા ગઢ પર કુંભના કાંગરા મુકાયા છે. ઈશાન દિશાના ખૂણામાં દેવછંદક એટલે કે પ્રભુનું વિશ્રામ સ્થાન બનશે. બીજા ગઢ પર એવી રચના છે કે ચારેય તરફથી પગથિયા ઉપર થઈને ત્રીજા ગઢમાં જવાય છે. બીજા ગઢની દિવાલમાં પશુ પક્ષીઓ પણ પ્રભુની ધર્મકથા, વીરવાણી સાંભળવા આવ્યા છે એવા સુંદર ચિત્રપટોની અદ્ભુત રચના થશે.
ત્રીજો ગઢ. ત્રીજા ગઢની વિશેષતા એટલે સુવર્ણ સિંહાસન ઉપર બેસી રત્નમય પાદપીઠ ઉપર બંને પગ સ્થાપીને પ્રભુ વીરવાણીમાં ધર્મકથા કરે ત્યારે સાધુ સાધ્વીની બાર પર્ષદા એટલે કે સભા હોય. તેમની સાથે સાથે અશોક વૃક્ષ વગેરે આઠ પ્રાતિહાર્યો હોય. આવા અદ્ભુત નયનરમ્ય દ્રશ્યો શિવમસ્તુમાં રચાશે. ગુરુ ગુણદર્શન દેરી. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ગુણસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની આબેહૂબ પ્રતિમાની સ્થાપના બંસી પહાડ પથ્થરની કલાત્મક દેરીમાં થઈ છે. મહાભદ્ર ગુરુદેવ સમાધિ મંદિર. શિવમસ્તુ તીર્થના પ્રણેતા પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી મહાભદ્ર સાગરજી મહારાજ સાહેબના સમાધિ મંદિરની વિશેષતા છે કે ગુરુ મંદિરને શ્રીયંત્રાકારે રચવામાં આવ્યું છે. તેમજ ગુરુ મંદિરમાં દેવ વિમાનની પણ રચના થશે. ગુરુ મંદિરમાં પાંચ ફૂટ સાત ઇંચની ઊભી દિવ્ય ભવ્ય ગુરુમૂર્તિ બિરાજશે. તેમજ સ્ફટિક રત્નના ગુરુ પગલાં સ્થાપિત થશે. અદ્ભુત નજરાણા જેવા ગુરુ મંદિરમાં ગુરુદેવના દીક્ષા જીવનના ઉપકરણો, વસ્ત્રો, પાત્ર પણ મુકાશે. શિવમસ્તુ તીર્થધામની સમોસરણની આજુબાજુના પરિસરમાં હરિયાળા કુદરતી નૈસર્ગિક વાતાવરણમાં રહી પ્રભુ ભક્તિનો લહાવો લઈ શકાય તે માટે નાના નાના બંગલાઓ બાંધવામાં આવ્યા છે. આશરે દોઢ લાખ લીટર પાણીનો સંચય થાય તેવા પાણીના ટાંકાને ઉપરથી કૂવાનો આકાર આપવામાં આવ્યો છે. શ્રાવિકા ઉપાશ્રય. શિવમસ્તુ સમવસરણની જમણી બાજુએ ચાર રૂમો, સ્ટોર રૂમ અને ગેલેરીની એક અનોખા ઢંગની રચના ધરાવતું સાધ્વીજી વૃંદને રહેવા અનુકૂળ ઉપાશ્રય બંધાયું છે. જીન ભવનમ, ઘર દેરાસર. ઉપાશ્રયની ડાબી બાજુ ગૃહ જિનાલય આવેલું છે. સફેદ માર્બલની કલાકૃતિમય શિખરયુક્ત દેરી શ્રી બોતેર જિનાલય તીર્થ તરફથી અર્પણ થયેલ છે. શિવમસ્તુ પાર્શ્વનાથ. એકવીસ ઇંચના શ્યામ વર્ણના પ્રસન્ન, શાંત, સૌમ્ય, નયનાકર્ષક, હૃદયને ગમી જાય એવા શિવમસ્તુ પ્રભાવશાળી પાર્શ્વનાથ. ક્યારેક બાલ તો ક્યારેક પ્રૌઢ સ્વરૂપે દેખાતા પ્રભુના દર્શનથી, ભક્તિથી ચિત્તને અવર્ણનીય શાંતિ મળે છે. શિવમસ્તુ સુંદર તીર્થનું સર્જન એટલે જ શિવમસ્તુ દાદાની અમી દ્રષ્ટિની કૃપા. લાઇબ્રેરી.
શિવમસ્તુ તીર્થના પ્રણેતા પરમ પૂજ્ય પૂર્ણભદ્ર સાગરજી મહારાજ સાહેબનો બાળપણથી જ જ્ઞાન અને સાહિત્ય ગ્રંથો પ્રત્યેનો અનહદ પ્રેમ, આદર લાઇબ્રેરીની સાક્ષી પૂરે છે. શિવમસ્તુના પુસ્તકાલયમાં પાંચ હજાર જેટલા વિવિધ પુસ્તકોની સાથે સાથે જૈન ધર્મના આગમોને પણ સુંદર રીતે કંડારવામાં આવ્યા છે. જીન ભવનમની બાજુમાં શ્રી પદ્માવતી દેવી તેમજ શ્રી મહાકાળી માતાજી બિરાજમાન છે. શિવમસ્તુ તીર્થધામમાં ચબૂતરાનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે જીવદયા જેવા ઉમદા અને ઉત્કૃષ્ટ કાર્યનું ઉદાહરણ છે. નૂતન ઓફિસ. સમગ્ર સંકુલના મુખ્ય બે પ્રવેશદ્વારોમાંથી આવતા જ નૂતન ઓફિસ બિલ્ડિંગ આવે છે, જ્યાં શિવમસ્તુ તીર્થધામની વ્યવસ્થાનું સુંદર રીતે સંચાલન થાય છે. શ્રાવક ઉપાશ્રય. શિવમસ્તુના પરિસરમાં આશરે ત્રણ હજાર છસો સ્ક્વેર ફૂટનો વિશાળ ઉપાશ્રય આવેલો છે. ત્રણ દરવાજા અને આઠ બારીઓથી સુસજ્જ પ્રવચન હોલને સુધા સદનમ નામ આપવામાં આવ્યું છે. વિશિષ્ટ બાંધકામથી તૈયાર થયેલ ઉપાશ્રયને પિરામિડ આકારનું એલિવેશન અને ગૌમુખીની રચના આપવામાં આવેલ છે. અનોખી રચના આવનાર ભક્તો અને શ્રાવકો માટે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે. ભોજનાલય. શિવમસ્તુ તીર્થમાં પધારનાર શ્રાવક શ્રાવિકાઓના ભોજન માટે વિશાળ સુખ સગવડોથી સજ્જ ભોજનાલય આવેલી છે. ડાઇનિંગ હોલની વિશિષ્ટ રચના ભોજનાર્થીઓને શાતા સમતા પ્રદાન કરે છે. અતિથિગૃહ. જિનાલયના પ્રાંગણમાં નાનું અતિથિગૃહ તેમજ મોટું અતિથિગૃહ આવેલું છે. સુંદર સુવિધાયુક્ત અતિથિગૃહને અભ્યાગત આતિથ્યમ એવું રૂડું નામ આપવામાં આવ્યું છે. તેમજ સંકુલની ખાસિયત છે કે દરેક રૂમોને દિવ્યતા, ચિન્મયતા, પ્રભુતા, માર્દવતા, ધન્યતા, ભવ્યતા, પૂર્ણતા, ભદ્રતા જેવા સુંદર નામો આપવામાં આવ્યા છે. સરસ્વતી ટેકરો. ભોજનશાળાની દક્ષિણે શ્રાવિકા ઉપાશ્રયની સામે કાળા, લાલ અને સફેદ પથ્થરના ડુંગરની રચના સાથે ગુલાબી ચંપાના વૃક્ષ અને નાનકડી કમાનવાળા દ્વારમાં સરસ્વતી માની દેરી અને મૂર્તિને પ્રસ્થાપિત કરવામાં આવી છે, જેને સરસ્વતી ટેકરો એવું સરસ નામ આપવામાં આવ્યું છે.
ધ્યાનખંડ. શિવમસ્તુ સમવસરણ તીર્થ જેમ ભક્તિ તીર્થ છે તેમ જ્ઞાન તીર્થ પણ છે. અહીં જ્ઞાન શિબિરો યોજાય છે. સફેદ દૂધ જેવી સંગે મરમરની ભવ્ય દેરીમાં બિરાજમાન મરગજ રત્નના જીરાવલ્લા પાર્શ્વનાથ ધ્યાનસ્થ મુદ્રામાં સૌના ચિત્તને હરી લે છે. તેમજ યોગ સાધનાના ગ્રંથ આધારિત ધ્યાન ચિત્રો મનને આનંદથી ભરી દે છે. ક્ષેત્રપાલ દેવની દેરી. સંકુલના તીર્થના રક્ષક, જાગતા અને સાક્ષાત પરચાવાળા ક્ષેત્રપાલ દેવના દર્શન માટે આસપાસના સ્થળોથી લોકો અવારનવાર આવે છે. વિશ્રાંતિ કુટીર. શ્રાવક ઉપાશ્રયની પાછળ નાનકડા ગાર્ડન વચ્ચે ષટકોણની સુંદર કુટીર બનાવવામાં આવી છે. કુસુમ ઉદ્યાન કુટીર ખાસ કરીને પૂજ્ય સાધુ ભગવંતોના વ્યાખ્યાન, સ્વાધ્યાય તેમજ વિશ્રાંતિ અર્થે નિર્માણ થઈ છે. નૈસર્ગિક વાતાવરણની સાથે સાથે પરમ શાંતિનો અનુભવ કરાવે છે વિશ્રાંતિ કુટીર. પૂજ્ય સાધુ સાધ્વીજી ભગવંતોની સેવા વૈયાવચ્ચ માટે જરૂરી ઉપકરણો, સામગ્રી, દવા આદિની વ્યવસ્થા તીર્થધામમાં કરવામાં આવી છે. શિવમસ્તુ તીર્થથી આશરે ત્રણથી ચાર કિલોમીટરના અંતરે રળિયામણું મેરાઉ ગામ આવેલું છે. શિવમસ્તુ તીર્થધામથી આશરે દસ કિલોમીટરના અંતરે સુંદર મજાનું લાયજા ગામ આવેલું છે. હવે શિવમસ્તુ તીર્થની વિશિષ્ટતા પરમ પૂજ્ય પૂર્ણભદ્ર મહારાજ સાહેબના શ્રીમુખેથી સાંભળીએ.
આજે જે સમવસરણ જિનાલયની રચના કરવામાં આવેલી છે એ સમવસરણ જિનાલય એક વિશિષ્ટ અને અદ્ભુત રીતે રચવામાં આવેલું છે. એ સમવસરણની ચારે બાજુ પંદર હજાર સ્ક્વેર ફૂટની પ્લિન્થ બનાવવામાં આવેલી છે, જે પ્લિન્થ ઉપર બાવન બાવન દેવકુલિકાઓ સંગે મરમર માર્બલની બનાવવામાં આવેલી છે, જેમાં કદાચ આજ દિવસ સુધી કોઈ પણ તીર્થમાં તમને દર્શન કરવા ન મળે એવા સ્વર્ગ, મૃત્યુ અને પાતાલ લોક, એટલે ત્રણેય લોકના શાશ્વત અશાશ્વત જીન મંદિરો અને જીન મૂર્તિઓ એનું નામસ્મરણ કરી અને દર્શન કરવાનો અનેરો લાવો એકમાત્ર આ શિવમસ્તુ સાધના કેન્દ્રની તીર્થભૂમિ.